મનને પહેલા જ કહી દીધું છે કે શ્રી રામચંદ્રજી કૃપાલુ છે અને પાછા કેવા છે પ્રભુ? હરણ ભવ ભય દારુણમ. આ ભવસાગરથી પાર થવાનો જે ભય, મૃત્યુનો ભય લાગે? મરવાની બીક લાગે? કોને કોને લાગે મૃત્યુનો ભય? મને હાથ ઉપર કરીને કહો, શરમાયા વગર. લાગે મૃત્યુનો ભય? મૃત્યુથી ભયભીત થવું જોઈએ ખરું? મૃત્યુ તો એ જીવનનું પરમ સત્ય છે. મૃત્યુમાં એ શક્તિ છે કે જે આ આત્માનું પરમાત્મા સાથે મિલન કરાવી શકે છે. મૃત્યુ એ છે જે આપણને આ ભવબંધનમાંથી મુક્ત કરી શકે છે. મૃત્યુ એ છે જે આપણને આ સંસાર કેવો છે? યહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે. કેવો છે આ સંસાર? ખલ જેવો છે. ઉપરથી એ માર મારે, નીચેથી એ માર મારે, એવો ખલ જેવો છે. આ ખલ જેવા સંસારથી જે આપણને મોક્ષ અપાવે. આજે ચિંતા, ચિંતાયાશ્ચ ચિતાયાશ્ચ બિંદુ માત્રમ વિનિશ્યતે. કે ચિંતા અને ચિતામાં બિંદુ માત્રનો ફરક છે, પણ ચિંતા જીવતા બાળે અને એ જે બળતરા થાય એની અનુભૂતિ થાય. ચિતામાં મળદું બળે ને એ મળદાને કોઈ અનુભૂતિ નથી, પણ ચિંતામાં જીવતો વ્યક્તિ જે બળે એની અનુભૂતિ મનુષ્યને થાય છે. એ બળતરાથી મુક્તિ અપાવે એ મૃત્યુ છે. મૃત્યુ એ કોઈ ભયભીત થવાની વસ્તુ નથી, પરંતુ મૃત્યુ માટે તૈયારી કરવાની છે. આ જીવન શાના માટે છે? જીવન કેમ જીવી રહ્યા છીએ? જન્મ કેમ લીધો છે? મરવા માટે. મરવા માટે જન્મ લીધો છે. પૂર્વજન્મના કર્મબંધન તો આપણે ભોગવી જ રહ્યા છે અને જ્યાં સુધી લેન દેન રહેશે ત્યાં સુધી ભોગવવાના જ છીએ. પણ તૈયારી શાની કરવાની છે? હું પહેલા દિવસથી જાગૃતતાની વાત કરું છું ને, જાગો જાગો જાગો. શાના માટે જાગો? ઊંઘમાંથી પથારીમાંથી ઉઠીને નહીં, આ 9 દિવસ માટે નહીં, જાગો, મૃત્યુ માટે જાગો. તૈયારી રાખો કે હમણાં મૃત્યુ આવે તો હું તૈયાર છું. મને મારા કરેલા કર્મનો કોઈ પશ્ચાતાપ નથી, કારણ કે મેં એવું કોઈ ખોટું કર્મ કર્યું જ નથી. અને જીવનમાં પ્લાનિંગ છે, વિઝન છે, પણ જો એ નહીં થાય તો અસંતોષ રહી જશે એવો કોઈ ભાવ નથી.
દરરોજ સૂતી વખતે કહીએ છીએ ને કે એવી પ્રાર્થના કરીને સૂઈ જાઓ પ્રભુને, પ્રભુ આજના દિવસમાં ભૂલચૂક થઈ હોય એ માફ કરજો, આજનો દિવસ મને સ્વીકાર્ય છે અને કાલ સવાર ન થાય તો પણ સ્વીકાર્ય છે. મૃત્યુ એ પીડાદાયક નથી. ક્યારે? જો સહારો ભજનનો છે. સહારો જો ભજનનો નથી તો મૃત્યુ પીડાદાયક છે. કેમ કે મૃત્યુ સમયે આપણને આપણું આખું જીવન દેખાવાનું છે, પણ એ આખા જીવનને જો ભજનમાં વ્યાપ્ત કર્યું હશે, ભજનમાં જીવ્યા હોઈશું તો મૃત્યુ સમયે પીડા થવાની નથી. પણ જો જીવનમાં મારું તારું, અહીંયાનું ત્યાંનું, તું આ તું તે, હું આ હું તે, બસ આમાં જ રહ્યા હોઈશું તો મૃત્યુ પીડા આપશે. એટલે ભજન કરો. એટલે શું કહ્યું? શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન. જે કૃપાલુ છે મન, એનું તું ભજન કર. હરણ ભવ ભય દારુણમ. કે આ જે સંસારનો બરાબર ભય છે, આ મૃત્યુનો જે ભય છે, એ ભયનું હરણ કરનારા રામ છે.